મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરત જિલ્લા પ્રભારી સચિવ અને મુખ્ય રાજ્ય સુરત શહેર જિલ્લામાં આવેલા સહિત જાહેર સેવાઓની ઇમારતો શાળા કોલેજો આંગણવાડી સહિતના મકાનોની વર્તમાન સ્થિતિ ક્ષમતા વિશે સમીક્ષા બેઠક યોજાઈ હતી પ્રભારી સચિવ શ્રી શહેર જિલ્લામાં આવેલા બ્રિજો સરકારી ઇમારતોની સ્થિતિ વિશે વિવિધ વિભાગોના અધિકારીઓ પાસેથી સવિસ્તાર માહિતી મેળવી હતી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી બેઠકમાં પ્રભારી સચિવે કહ્યું કે કોઈપણ બ્રિજ કે ઇમારતોના નિર્માણ સમય ડિઝાઇનિંગ મુજબ બાંધકામ ઇફેક્ટિવ મોનિટરિંગ થાય તે જરૂરી છે કન્સ્ટ્રકશન મોનિટરિંગ તેમજ બ્રિજના નિયત થયેલા આઈઆરસી કોડ પ્રમાણે ચકાસણી કરવા જણાવ્યું હતું રેલ્વે તથા હાઇવેના બ્રિજોમાં સરફેસ ડિઝાઇનિંગ પ્રમાણે સુપરવિઝન થાય તે માટે અધિકારીઓને સૂચના આપી હતી રેલવે સ્ટેશન પર આવેલા ફૂટ ઓવરબ્રિજ નું સઘન ચેકિંગ હાથ ધરવા તેમજ જરૂર જણાય તો જે તે બ્રિજ નું પાર્ટી ઇન્સ્પેક્શન કરવા પણ જણાવ્યું હતું બેઠકમાં પાવર ઓફ પ્રેઝન્ટેશન દ્વારા સુરત મહાનગરપાલિકાએ અધિકારીઓએ પાલિકા હસ્તકના એકસો એકવીસ બ્રિજોના હેલ્થ કાર્ડ રિપોર્ટ બનાવવામાં આવ્યા છે હોવાની વિગતો આપી હતી તે સાથે બ્રિજ રિહેબિટેશન સ્કીમ હેઠળ સમયાંતરે રિપેરિંગ થતા હોવાનું અને હાલ કોઈ બ્રિજ જર્જરિત ન હોવાનું તેમણે કહ્યું હતું વિભાગિતથી બે હસ્તકના જિલ્લા પંચાયત સુરત નહેર વિભાગ હસ્તકના ના બ્રિજો કાકરાપાર જમણાકાંઠા નહેર ઉકાઈ ડાબા કાંઠા તાપીપાડા વિભાગ હસ્તકના ના ચકાસણી પૂર્ણ કરવામાં આવી હોવાની વિગતો અધિકારીઓએ આપી હતી બ્યુરો રિપોર્ટ સુરત